છે કે આ અમારો જે વેપારી છે એની ચાલીસ વર્ષ જૂની દુકાન છે અને ચાલીસ વર્ષ પહેલાં એના પપ્પા, એના દાદાએ આ દુકાન બનાવી હતી. અત્યારે કંઈક રિનોવેશનનું કામ કર્યું. રિનોવેશનનું કામ કર્યા પછી મ્યુનિસિપાલિટીની આ આખી ટીમ આવી અને ત્યાં આગળ એ લોકોએ પૈસાની માંગણી કરી. દુકાનની અંદર કાયદેસર ડેમોલેશન કર્યું અને ડેમોલેશન કર્યા પછી પણ બે લાખ રૂપિયા એ લોકો લઈ ગયા. લીધા પછી અત્યારે ફરીથી બીજીથી ત્રીજી વાર આવી રીતે એ લોકો દર વખતે એમને આદત પડી ગઈ છે. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એ લોકો બસ ફક્ત ને ફક્ત માંગણી કરે છે પૈસાની, અને એ પૈસાની માંગણી કરવા પછી ફક્ત ને ફક્ત મારા વેપારીએ અરજ કરી કે અમને બે કલાકનો સમય આપો અને અમે લોકો અમારું સામાન કાઢી લઈએ. એ લોકોએ જરા પણ સમય ના આપ્યો. એ લોકો જોડે ગુંડાગીર્દી કરી, મારામારી કરી અને એ બેનને, એ દીકરીને એટલી હદે જવું પડ્યું કે પોતાનો કોઈ ના હોય એ રીતે દિવાસળી ચાપીને પોતાની જાતને ગુમાવવા માટેનો પ્રયાસ કરો. ખરેખર એકવાર ફરીથી હું વેપારી એસોસિએશન તરફથી, જશોદાનગરના બધા નાગરિક તરફથી આ અધિકારીઓને ખરેખર કડીથી કડી સજા મળે અને એ લોકો જે બી લાંચ રૂશ્વતખોરી થઈ ગઈ છે એ લોકોને, પોલીસને મારી અરજ છે, નેતાઓને મારી અરજ છે કે એ લોકો મોટામાં મોટી કાર્યવાહી કરી, સખ્તથી સખ્ત કાર્યવાહી કરી અને ન્યાય આપો એવી વિનંતી.